કેમ તમે ધૂન ગાઓ છો? કેમ તમે બધી જ મહિલાઓ અહીં એકઠી થઈને આજે ધૂન ગાઈ રહી છો?
અમને અમારો હક જોઈએ છે કે જે જમીન અમારી પૂર્વજોની હતી એ પૂર્વજોએ મંદિરના લાભાર્થે, એટલે કે મંદિરના પૂજારીના ભરણ પોષણ માટે એમને આપી હતી. અને એ જમીનના મંદિરના પૂજારી અને છે તો બીજા જે ભાઈઓ છે, પીપી સવાણીવાળા વલ્લભભાઈ ટોપી અને મહેશભાઈ વલ્લભ સવાણી, એ એમના દીકરા, આવા વ્યક્તિઓ થઈને કૌભાંડ કરી અને એ જમીન પચાવી પાડી છે. એટલા માટે અમે બધા અહીંયા આજે ભેગા થયા છે.
કેવી રીતે આ જમીન પચાવી પાડી અને ગામના મંદિર પાસે જે જગ્યા છે એ જગ્યા તમે પૂજારીને આપેલી હતી?
પૂજારીના ભરણ પોષણ માટે આપેલી હતી, નહીં કે એને વેચવા માટે કે નો કંઈ બિઝનેસ કરવા માટે.
વેચવા માટે.
હા,
તો આ બનાવ બન્યો પછીથી તમને એક મહિલા તરીકે કેવું થાય છે? તમારું પણ જમીન હશે, તમારું પણ ઘર હશે ગામની અંદર.
ત્યાર પછી અમને એવો અહેસાસ થાય છે કે ખરેખર અમારા મા બાપોએ અમારા માટે જે કર્યું એની કરતાં વિશેષ મંદિરના પૂજારીને પ્રેમ કર્યો કે એની પાસે કંઈ નથી, અમારી પાસે તો છે, તો એમના માટે અમારામાંથી થોડું થોડું કાઢી કાઢીને એમને આપ્યું અને એના ભરણ પોષણ થાય અને એના થકી મારા ભગવાનની સેવા થાય અને મારો ભગવાન ગામમાં જાગતો જો રહે એટલા માટે આ જમીન એમને આપી હતી. તો એ જમીન એણે જ્યારે કંઈ નહીં હતું ત્યારે એમને શાંતિથી એ કર્યું અને જ્યારે ભગવાન આટલું સારું ગામ લોકોએ મંદિર બનાવ્યું, કેવી રીતે મંદિર બનાવ્યું એ તો કોઈ વાત જ પૂછવા જેવી નથી. પેટમાંથી જે માણસ મા દીકરાના માટે દૂધ બનાવીને પાતી હોય ને એ રીતે આ ગામ લોકોએ મહેનત કરીને આ મંદિર ઊભું કર્યું છે. અને એ જમીન જ્યારે આપણે કહીએ ને કે કસાઈના ઘરે ગાય આપી દોવા માટે નહીં, કતલ કરવા માટે, એનો તદ્દન નાશ કરી દે એટલા માટે એ જમીન લઈ ગયા અને અમને ખબર પણ નહીં પડવા દીધી.
કોણ લઈ ગયું છે જમીન, તમને ખબર છે?
વલ્લભ સવાણી, પીપી સવાણીનો મેઇન જે હોય તે, અને એનો છોકરો mahesh savani અને એનો પૌત્ર મિતુલ સવાણી અને આ પૂંજારી, આ લોકો થઈને અમને ખબર પણ પડવા દીધી નથી અને આ જમીન એને પચાવી પાડી. અને પચાવી પાડી હોત, એ લોકોએ ખાધી હોત મંદિરના પૂંજારીએ, તો અમને વાંધો જ નથી, પણ વેચી અને એની ઉપર મોટા મોટા બિઝનેસો કરે, એ બિઝનેસ માટે આ જમીન નથી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.